મિત્રો નમસ્કાર. આજે અમે આવી ગયા છે એવા મહેસાણા જિલ્લાના પાટણ તાલુકાના ચાણસ, પાટણ જિલ્લાના ચાણસ્મા તાલુકામાં. મિત્રો, ઉત્તર ગુજરાતમાં એવા ઘણા બધા તીર્થભૂમિઓ છે કે જો ઘણા બધા મંદિરો ધામો આવેલા છે. એવું જ એક ધામ કે જે પાટણ જિલ્લાના ચાણસ્મા તાલુકામાં આવેલું દેલમાલ ધામ છે. અમે આજે માતાજીના દર્શન કરતા કરતા અમે આજે લીંબચ માના દેલમાલ ધામે આવી ગયા છે. આ માતાજીનું મંદિર છે મિત્રો, બહુ વર્ષો જૂનાનું મંદિર છે, બહુ વર્ષો પુરાણું કહેવામાં આવે છે કે જે ભગવાન શ્રી કૃષ્ણ અને બલરામના સમયનું સોલંકી વંશના ત્રેતાયુગના સમયનું મંદિર છે, જે અતિ ભવ્ય અને પૌરાણિક મંદિર છે. બહુ જૂનું પ્રાચીન મંદિર છે. એના મંદિરના અવશેષો કે જે વડનગર મંદિરના કીર્તિ તોરણ અને જે છે જે મોઢેરાનું સૂર્ય મંદિર છે તેના કીર્તિ તોરણના સમયનું છે. આ મંદિર બહુ જ ધાર્મિક આસ્થા સાથે જોડાયેલું મંદિર છે મિત્રો. અને અહીંયા મંદિરના વીમો આપણે જો જતાની સાથે જોયું તો કીર્તિ તોરણ છે, આ અહીંયા મંડપ છે, એન્ટ્રી ગેટ છે. ગેટની અંદર એવા અહીંયા જો માતાજીનું મંદિર છે. આ મંદિરનો ઇતિહાસ બહુ ધાર્મિક માન્યતાઓ સાથે જોડાયેલો છે. કહેવાય છે કે આ મંદિર બહુ વર્ષો જૂનું છે. એમાં ઇતિહાસમાં એવું બધું છે કે આ કૃષ્ણ અને બલરામ જ્યારે મથુરામાંથી એમના કંસના મલ્લોને હરાવ્યા, ત્યારથી મલ્લોને હરાવ્યા બાદ તેઓ ઘણા બધા મલ્લોને હરાવ્યા અને બલરામની અંદર એવું થઈ ગયું કે મારા જેવો કોઈ બળવાન નથી. એવો ઇતિહાસ કંઈક સાક્ષી પૂરે છે. કદાચ પૂરી માહિતી તો અહીંયા અહીંના પૂજારી અમે એવા સમય આવ્યા છે કે મંદિરનો દરવાજો બંધ છે મિત્રો. પૂરી માહિતી કદાચ ઓછી વધતી કરવામાં તો ક્ષમા માંગુ છું. પણ એવું કહેવાય છે કે જ્યારે બલરામને ને યુદ્ધ થયું મલ્લો સાથે, ત્યારે અહીંના દેલમાલના એક લખાજી મલ્લ હતા અને અકબર બાદશાહ જે હતા એમને ઘણા બધા મલ્લો સાથે કરાર પણ કર્યા કે એ કોઈ હરાવી ના શકે. અકબરના મલ્લોને અહીંયા દેલમાલના મલ્લ સાથે યુદ્ધ થયું અને કૃષ્ણ ભગવાનની માયા છે, એમને માયા જાળથી જે લીમડામાં માતાજી સ્વરૂપે લીંબચ માતાનું કૃષ્ણ ભગવાનની યોગ માયા જ કહેવાય કે એ માયા સ્વરૂપે માતાજી પ્રગટ થયા અને એ મલ્લને હરાવ્યા. ત્યાંથી આ માતાજીનું નામ લીંબચ માતા નામ પડ્યું છે. આમ તો માતાજીનું ઓરિજિનલ નામ મોઢેશ્વરી માતા છે, જે વર્ષો જૂનું મંદિર કહેવામાં આવે છે. એવો ઇતિહાસ અહીંયા કંડારવામાં આવેલો છે મિત્રો. આ મંદિર બહુ પુરાણું છે કે એમાં જુઓ, એના જ્યારથી આ મંદિર અકબરના સમયમાં થયું હોય કે ઔરંગઝેબના ઘણા બધા અહીંયા મુગલ બાદશાહોએ આક્રમણ કરેલું, પણ તે વખતે મંદિર પણ ખંડિત થયેલ નથી. પછી આ મંદિરમાં હજુ સુધી માતાજી એમની નવું મંદિરનું જીર્ણોદ્ધાર કરવાનું પણ માતાજીની રજા આપતા નથી. એવા અહીંયા મંદિર છે. આ મંદિરમાં અહીંયા જો આ જૂની કોતરણી છે, લાકડામાંથી અત્યારે જો સમારકામ હજુ પૂરતું થયું નથી, પણ માતાજીને રજા નથી મિત્રો. આ મંદિર મહેસાણા જિલ્લાના મામલતદાર ટ્રસ્ટ સંચાલિત ચાલે છે. તો આ મંદિરની જો કોતરણી બહુ જૂની છે, જોવાલાયક સ્થળ છે મિત્રો. તમે પણ આવો અને દેલમાલની મુલાકાત લો. અહીંયા ભગવાન સૂર્યનારાયણ વિરાજમાન છે. તો મિત્રો, આ દેલમાલ બહુ જૂના ઇતિહાસની સાક્ષી પૂરે છે એવું આ દેલમાલ ધામ છે. ઘણા બધા ઇતિહાસો આપણા ઉત્તર ગુજરાતમાં જેવા જૂના જૂના મંદિરો ઘણા બધા આવેલા છે કે જેનો ઇતિહાસ સાક્ષી પૂરે છે. આજે પણ ધાર્મિક માન્યતામાં લોકો જોડાયેલા રહે છે. આ મંદિરનો ઇતિહાસ પણ એવો જ છે કે જે મલ સાથે યુદ્ધ થયેલું છે અને યુદ્ધમાંથી માતાજી લીમડાના સ્વરૂપે પ્રગટ થયા, ત્યારથી આ માતાજી લીંબજ માતાજીના નામ સ્વરૂપ તરીકે ઓળખાય છે. અહીંયા આ એક કાભી છે જે લખાજી જેઠીમલ જે જેને યુદ્ધ કર્યું હતું અને યુદ્ધમાંથી લીમડા સ્વરૂપે માતાજી પ્રગટ થયા અને જેને આપણા મલને હરાવ્યા, એ લખાજી મલને આ કાભી છે. આ કાભીના પણ દર્શન અચૂક લેજો. લખાજી જેઠીની જે ગાભી છે, જેણે મલને હરાવ્યો અને લીમડામાંથી પ્રગટ થયા, એ જ આ ગાભી છે. આ ગાભી જુઓ તમે, આ ગાભીના દર્શન કરો. આ જે લખાજીની ગાભી છે, જે જેઠીમલ, અહીંના જેઠીમલ હતા લખાજી, એમના દ્વારા લીમડામાંથી મૂર્તિ સ્વરૂપે માતાજી નીકળ્યા હતા, એમની ગાભી છે. તો મિત્રો, આગળ મુલાકાત લેજો. જય લીંબચ માતા.